તો હેલો મિત્રો, નમસ્કાર. તો આપણે વિડીયો લઈને આવી ગયા છીએ. તો આપણે વિડીયો વિશે વાત કરવાની છે. તો હાલ આ ક્લિપ સોશિયલ મીડિયા પર ખૂબ જ વાયરલ થઈ રહી છે. તો આપણે આ ક્લિપ વિશે ચર્ચા કરવા જઈ રહ્યા છીએ, પણ એ પહેલાં તમે નવા હોય તો અમારી ચેનલ સબસ્ક્રાઈબર કરી લેજો, તેથી કરી આવવાના વિડીયો તમારા માટે લાવતો હોઉં છું દોસ્તો. તો દોસ્તો, તમે માયાભાઈ આહિરને તો ઓળખતા હશો દોસ્તો. એમ કહેવાય છે કે આખા ગુજરાતની અંદર એનું સારું એવું નામ પણ છે દોસ્તો. એમના માયાભાઈ આહિર એમ કહેવાય છે કે એમના દીકરા જયરાજભાઈના લગ્ન હોય અને આખા ગુજરાતની અંદર બૂમો પડી રહી છે દોસ્તો. અત્યારે ઘણી બધી ક્લિપો અને વિડીયો વાયરલ થઈ રહ્યા છે દોસ્તો. એમાં જયરાજભાઈ માથે ઘણા બધા રૂપિયા પણ ઉડાડવામાં આવ્યા હતા. એમ કહેવાય કે વરસાદ વરસાવી દીધો હતો. હાલ અત્યારે આ સોશિયલ મીડિયા પર ખૂબ જ વાયરલ વિડીયો થઈ રહ્યો છે દોસ્તો. તમને ખબર જ હશે કે જયરાજભાઈના લગ્ન છે અને માયાભાઈ આહિરે પણ આખા ગુજરાતની અંદર બૂમ પડાવી હતી દોસ્તો. અને એમ કહેવાય છે કે ગઈકાલે ડાયરો પણ કરવામાં આવ્યો હતો અને એવું કહેવામાં આવે છે કે જયરાજભાઈ માથે કરોડો રૂપિયા પણ ઉડાડવામાં આવ્યા હતા દોસ્તો. હાલ અત્યારે આ સોશિયલ મીડિયા પર ખૂબ જ આ ક્લિપ અને વિડીયો વાયરલ થઈ રહ્યા છે દોસ્તો. તો તમારે આના વિશે શું કહેવું છે કમેન્ટ કરીને જરૂર ને જરૂર બતાવી દોસ્તો. તો તમને ખબર જ હશે કે માયાભાઈ આહિરનું સારું એવું નામ પણ છે અને અત્યારે હાલ માયાભાઈ આહિરના દીકરાના લગ્ન છે. એમ કહેવાય છે કે જયરાજભાઈના લગ્ન છે અને અત્યારે ઘણા બધા ક્લિપો અને વિડીયો વાયરલ થઈ રહ્યા છે. સોશિયલ મીડિયા પર ઘણી બધી ક્લિપો અને વિડીયો વાયરલ થઈ રહ્યા છે દોસ્તો. અને જયરાજભાઈના લગ્ન હોય ને તમને ખબર જ હોય કે આખા ઘરની અંદર ખુશીનો માહોલ એટલો બધો છલકાઈ ગયો છે કે વાત જ ના પૂછો દોસ્તો. તમે જોઈ શકો છો આ પોસ્ટરો અને ફોટાઓ પણ ઘણા બધા વાયરલ થઈ રહ્યા છે દોસ્તો. તો આના વિશે તમારે શું કહેવું છે કમેન્ટ કરીને જરૂર ને જરૂર બતાવી દોસ્તો. તો આજ તો આજનો વિડીયો વિડીયો ગમે લાઈક શેર જરૂર કરી દો. ફરી વાર બીજા વિડીયો મળી, તબ તક કે લીએ જય હિન્દ, જય ભારત. મળે એકવાર બીજા વિડીયોમાં, તબ તક કે લીએ બાય બાય.